યોગીની એકાદશીના આ વ્રતમાં અમુક નિયમોનું પાલન કરવામાં આવે છે, જેમ કે આ દિવસે તેલનો ઉપયોગ ન કરવો જોઈએ. જો આ દિવસે તેલનો ઉપયોગ કરવામાં આવે તો ઘરમાં પૈસાની ખોટ આવે છે. આ દિવસે મોડે સુધી સૂવું ન જોઈએ કે કોઈ પણ પ્રકારનું અનૈતિક કાર્ય ન કરવું જોઈએ. આ દિવસે ગંગાજળથી સ્નાન કરી પીળા વસ્ત્ર પહેરવા. સ્નાન કરતી વખતે કોઈ પણ પ્રકારના સાબુનો ઉપયોગ ન કરવો. દિવસ દરમિયાન વાળ ધોવા નહીં, વાળ અને નખ કાપવા ન જોઈએ. એકાદશીના આ દિવસે ભાત ન ખાવા જોઈએ કે ઘરમાં કોઈને ખાવા પણ ન દેવા જોઈએ. એકાદશીના દિવસે મનમાં નારાયણનો જપ કરવો. આ દિવસે કોઈ પણ મહિલાનું અપમાન ન કરવું, નહીં તો માતા લક્ષ્મી ક્રોધિત થઈ જશે. સાંજે તુલસીની પૂજા કરવી. તુલસી પાસે શુદ્ધ ઘીનો દીવો કરવો. આ દિવસે ઓમ નમો વાસુદેવાય નમઃ મંત્રનો જપ કરવો અને તુલસીની અગિયાર વાર પ્રદક્ષિણા કરવી.